નમસ્કાર મિત્રો. તો હવે બધાની ડિમાન્ડ એવી હોય છે કે સાહેબ કે ઋતુ પ્રમાણે કયો નહીં, ઋતુ પ્રમાણે કયો ને, તો આપણે ઋતુ પ્રમાણે જે દોષ વધે છે એ કયા દોષો વધે છે અને એમાં કેવો ખોરાક લેવો જોઈએ, કઈ પ્રકૃતિ વધે છે અને કઈ રાશિઓવાળાને અસર કરે, એના માટે એક સરસ મજાનું એક હું પુસ્તક વાંચતો હતો. એની અંદર મેં લખેલું એક વાંચ્યું એટલે તમને હું બતાવવા માંગુ છું. ખાસ કરીને આપણે ત્યાં 6 ઋતુ આવે: વસંત, ગ્રીષ્મ, વર્ષા, શિશિર, શરદ અને હેમંત. આ 6 ઋતુ આપણે આવે અને એમાં અલગ અલગ બબ્બે મહિનાઓનો એમાં આપણા જે પુસ્તકોમાં લખેલો એનો સમાવેશ કરેલો હોય. અને આપણા શરીરની અંદર 3 પ્રકારની પ્રકૃતિ, વાત, પિત્ત અને કફની. તો આપણે હવે જોઈએ, ખાલી તમને પુસ્તક જ બતાવીશ. એમાં ઋતુ પરત્વે ત્રણ દોષોની સ્થિતિ દર્શક કોઠો. તો અહીંયા ઋતુ લખેલું છે. તો ઋતુ કેટલી છે? વસંત, ગ્રીષ્મ, વર્ષા, શિશિર, શરદ અને હેમંત. આટલી ઋતુઓ આપણે આવે છે. કેટલી છે? 6. એમાં મહિના કેટલા હોય ટોટલ? આપણે 12 મહિના હોય. તો ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદ્રવ, આસો, કારતક, માગશર, પોષમાં. સૂર્યની રાશિગત સ્થિતિ એટલે કઈ રાશિમાં સૂર્ય છે? કુંભ, મીન, મેષ, વૃષભ, મિથુન, કર્ક, સિંહ, કન્યા, તુલા, વૃશ્ચિક, ધન, મકર. સંચય શેનો થાય એટલે શરીરમાં કઈ પ્રકૃતિનો સંચય થાય એ પ્રમાણે છે. વાત, પિત્ત ને કફનો પ્રકોપ કનો થાય તો કફ, વાત, પિત્તનો, આ રીતનું છે. તો આમાં એક સમજવા જેવી વસ્તુ છે કે કોઈ પણ દોષના સંગ્રહ પછી આવતી ઋતુમાં જ એનો પ્રકોપ થાય. એટલે કે તમે કોઈ પણ દોષ તમારા શરીરમાં સંગ્રહ થયો એટલે કે સંચય થયો હોય એની પછીમાં એનો પ્રકોપ થાય. જો અહીંયા સંચય થયો છે, અહીંયા પ્રકોપ થયો, સંચય થયો, પ્રકોપ થયો, સંચય થયો તો પ્રકોપ થયો, બરાબર છે. અને પ્રકોપ 2 ઋતુઓ સુધી રહે છે, પછી એની મેળે ત્રીજી ઋતુમાં શાંત થઈ જાય છે. શમન પણ 3 ઋતુઓ સુધી પછી રહે અને પછી ચોથી ઋતુ પછી પાછો સંગ્રહ થવા મળે. એટલે સંચય, પ્રકોપ અને શમન આ ત્રણ ત્રણ જોઈએ. તો અત્યારે આપણે જેને કહેવાય ચૈત્ર મહિના ચાલુ થઈ ગયો, એટલે ચૈત્ર મહિનો આવ્યો છે, વસંત ઋતુ છે, ચૈત્ર મહિનો છે, સૂર્ય મીન રાશિમાં છે અત્યારે. અને શેનો સંચય થાય છે? તો અત્યારે સંશય આગળનું હોય એ થયો હોય, બરાબર છે. તો અત્યારે આમાં કઈનો સંશય કઈ નહીં, તો પ્રકોપ થાય છે ખાલી. શેનો થાય છે? તો કે કફનો પ્રકોપ થાય છે. એટલે તમે જો, હું વારંવાર કહેતો હોઉં છું કે અત્યારે કફજન્ય રોગ અત્યારે તમારા જાણમાં હશે કે ભાઈ કોરોના પણ આ જ સમયમાં, મેં મારા વિડીયોમાં પણ કીધું હતું, આ ઋતુમાં કફ વધે છે. એટલે આ વસંત ઋતુમાં, બરાબર છે, ચૈત્ર મહિનો આવે એમાં કફનો પ્રકોપ વધવાથી તમને જેને કહેવાય કે શરીરમાં ન્યુમોનિયા, કોરોના, સ્વાઇન ફ્લૂ આવી બધી બીમારીઓ થતી હોય, ટીબી આવું બધું થતું હોય. અને તમે કોરોનાનો ઇતિહાસ જોઈ લો, સ્વાઇન ફ્લૂનો ઇતિહાસ જોઈ લો, બધું જ આ ઋતુમાં આવ્યું હશે, બરાબર. અહીંયા વધ્યું છે. શમન શેનું થાય છે? તો પિત્તનું શમન થાય છે આમાં, બરાબર. હવે આપણે શું કરીએ છીએ? પિત્તનું શમન થઈ રહ્યું છે, પ્રકોપ વધ્યો છે કફનો. તકલીફ ક્યાં પડે છે કે કફનો પ્રકોપ વધી રહ્યો છે અને આપણે ખાઈએ છીએ શું? મોસંબીનું જ્યુસ પીએ છીએ, માર્કેટમાં બહુ બધી મોસંબી મળે છે, દ્રાક્ષ બહુ બધી મળે છે, દ્રાક્ષ ખાઈએ છીએ, ફ્રૂટ્સ બહુ બધા મળે છે. આપણે ઓહો ગરમી વધારે છે તો આપણે ફ્રૂટ્સ ખાઈએ, બરાબર? ફ્રૂટના જ્યુસ પીએ છીએ, ડીશ ગોલા ખાઈએ છીએ, બરાબર? મોડી રાત્રે જઈને આપણે બધું ભજીયા છે કે ફરસાણ છે, ખમણ છે, આવું મોડી રાત્રે જઈને ખાઈએ છીએ. તો અત્યારે પ્રકોપ શેનો વધે છે? કફનો. એટલે કફ વધે છે એટલે શું થશે કે તમારે કફ વધે છે તો કફજન્ય કંઈ ખાવાનું નથી. તો જેમાં પાણી વધારે હોય ને કફ વધારે તો એ ના ખવાય. પાણી શેમાં વધારે આવે છે? આપ સૌને ખબર જ છે, તમામે તમામ ફ્રૂટમાં પાણી વધારે હોય. તરબૂચ અત્યારે ના ખવાય, મોસંબી અત્યારે ના પીવાય, દ્રાક્ષ અત્યારે ન ખવાય, ટેટી અત્યારે ન ખવાય, કારણ કે એની અંદર કફ વધવાના ચાન્સ છે. કોલ્ડ ડ્રિંક્સ ન પીવાય, આઈસ્ક્રીમ ન ખવાય, કેમ કે બધું જ કફ વધારે છે. સામે પક્ષે એવું થાય છે કે શમન શેનું થાય છે? તો અત્યારે પિત્તનું શમન થાય છે, એટલે પિત્ત હોય ને એ દબાતો હોય, મતલબમાં પિત્ત દબાવવાનું કામ ચાલુ થઈ જાય, તો શમન થવું જોઈએ. એની જગ્યાએ આપણે શું કરીએ છીએ? પિત્ત વધે એવો ખોરાક, દાખલા તરીકે ખમણ છે ને પિત્ત વધારે, આથોવાળી તમામે તમામ વસ્તુ છે ને એ પિત્ત વધારે. તો રાત્રે આપણે મોડી રાત્રે ખાઈએ તો પિત્ત વધે, એટલે મોડી રાત્રે જઈને પાછા ખમણ ખાઈએ, મોડી રાત્રે જઈને ભજીયા ખાઈએ, મોડી રાત્રે તીખું તેલવાળું તળેલું ખાઈએ, તો શું થવાનું છે? પિત્ત વધવાનો છે. ખ્યાલ આવી ગયો તમને? એક તો કફ વધારીએ છીએ અને પિત્ત વધારે, આ બંને વસ્તુ વધવાથી જ બીમાર પડીએ છીએ, બાકી બીમાર પડીએ નહીં. આ સીધી સાદી વાત છે. આ રીતે તમારે જો ખોરાકમાં ધ્યાન રાખો તો કંઈ જ વાંધો નહીં. હવે એક બીજો એક પ્રશ્ન કહું કે ટેટીનો પ્રશ્ન આવે એટલે તમને બધા ટેટી તો અત્યારે બહુ સારી કહેવાય, ટેટી ખાવી જોઈએ એમ કે ટેટી સારી છે. તમે ગૂગલ કરી જોજો, તમને ખ્યાલ આવશે, જાણી જોજો, ખ્યાલ આવશે કે વિટામિન સી એટલે કે ખટાશથી પિત્ત વધે. સૌથી વધારે વિટામિન સી ફ્રૂટમાં ટેટીમાં હોય છે, મસ્ક મેલોન જેને કહેવાય એમાં સૌથી વધારે હોય છે. તો આપણે શું કરીએ છીએ ખબર? એક તો રાત્રે જમીએ મોડેકથી જેમાં પાછા મોડેકથી આપણે પાછા ટીટી ખાઈએ, મોડેકથી જેમાં પાછા ઉપર તરબૂચ ખાઈએ, ખાઈને પાછા માથે આઈસ્ક્રીમ ખાઈએ. એટલે આ બધી જ વસ્તુ ઋતુ પ્રમાણે જો તમે ધ્યાન રાખશો ને ખાવામાં તો ચોક્કસપણે તંદુરસ્ત રહેશો. પણ તકલીફ ત્યાં છે કે આપણે આમાં ધ્યાન નથી રાખવું. આપણને એવું લાગે છે કે માર્કેટમાં મળે છે ને સિઝન આવી એટલે ખાઈ લઈએ. નહીં, સિઝન એની નથી, સિઝન બીમારીની આવી છે. એટલે જે બીમારી જે પ્રકૃતિ વધતી હોય ત્યારે એ ખોરાક ન લેવો જોઈએ. ફરી એક વાર પાછો તમને બતાવી દઉં છું કે કોઈ પણ દોષના સંગ્રહ પછી આવતી ઋતુમાં જ એનો પ્રકોપ થાય છે, બરાબર છે? સંગ્રહ શેનો થાય એ પછી એની ઋતુમાં વધે, બરાબર છે? પ્રકોપ થાય. પ્રકોપ બે ઋતુઓ સુધી રહે છે. એટલે અત્યારે ફાગણ અને ચૈત્ર મહિના, ફાગણ મહિનામાં ખબર છે આપણને ધૂળેટી આવી ગઈ, હોળી આવી ગઈ, એનું કારણ જે હતું, બરાબર છે? પ્રકોપ એ બધી ઋતુ બે ઋતુઓ સુધી રહે ને પછી એની મેળે ત્રીજી ઋતુમાં શાંત થઈ જાય. હવે ખબર પડી આ પિત્ત વધ્યો છે અત્યારે ચૈત્ર મહિનામાં, એટલે આપણે લીમડાનો રસ પીવાનો હોય છે, બરાબર છે? લીમડાનો પાનનો રસ પીએ, લીમડાનો મૂળ, કેમ કે પિત્તનાશક છે એટલે, બરાબર? શમન ત્રણ ઋતુ પછી આવતી ચોથી ઋતુ પછી સંગ્રહ થવા મળે છે. મતલબ શમન પણ 3 ઋતુ સુધી રહી અને પછી ચોથી ઋતુમાં સંગ્રહ થવા માંડે. તો એક સિમ્પલ ફોર્મ્યુલા છે. એટલે આવું વાંચન કરશો, જાણશો તો તમે તંદુરસ્ત ચોક્કસપણે રહી શકો, બરાબર? પણ આપણે ફેસબુકમાં, વોટ્સએપમાં, ઇન્સ્ટામાં રીલ્સ બધી વગર કામની જોઈએ છે. આવો નવરાશના સમયમાં આવું રીડિંગ પણ કરતું રહેવું જોઈએ. Thank you, thank you very much.